ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા અકસ્માત વીમાનો લાભ લેવા અનુરોધ. ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા બેન્કિંગ સેવાઓ ભાભર વિસ્તારમાં આપવામાં આવે છે, જેમાં એક વધુ સેવાનો લાભ લેવા બેંક મેનેજર રાજેશકુમાર પરમાર દ્વારા ગ્રાહકોને માર્ગદર્શન આપી અનુરોધ કરવામાં આવેલ છે. આ યોજનામાં રૂપિયા 2000 ભરી અકસ્માત મૃત્યુ થાય તો રૂપિયા 40 લાખનું કવરેજ આપવામાં આવે છે. આ યોજના વધુમાં વધુ લોકો સુધી પહોંચે અને વધુમાં વધુ લાભ મળે તે હેતુથી આજરોજ વ્યક્તિગત અકસ્માત યોજનાનો કાર્યક્રમ રાખવામાં આવેલ. દેશના કોઈપણ નાગરિક તેમજ રોજે રોજ ડ્રાઇવિંગ કરી એમના પરિવાર અને કુટુંબની ભવિષ્યની સુરક્ષા માટે આ એક સામાજિક સુરક્ષાની યોજના છે. અકસ્માત સરકાર બાદ કુટુંબ પરિવારને સૌથી મોટો સપોર્ટ સરકાર બેંક દ્વારા ગ્રાહકોને મળે છે.
નમસ્કાર, ભારતીય સ્ટેટ બેંક તરફથી આપ સૌને વંદન. આજરોજ ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખામાં જેમ બેંકની વિવિધ યોજનાઓનો લાભ આખા ભાભર પંથકમાં આપવામાં આવે છે, તે જ રીતે આજે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતીય સ્ટેટ બેંકના ખાતેદાર જે છે તેઓને રૂપિયા 2000માં 40 લાખનું વીમા કવરેજ મળે તે હેતુથી વ્યક્તિગત અકસ્માત યોજનાનો આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ એટલા માટે કરવામાં આવ્યો છે કે લોકો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવે અને વધુમાં વધુ લોકો સુધી આ યોજના પહોંચે એ હેતુથી આ યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે. હવે આ યોજનાનો લાભ કોણ મેળવી શકે? તો જે ભારતીય સ્ટેટ બેંકના ખાતેદાર છે તેઓ પોતાના ખાતા સાથે આ યોજનાનો લાભ મેળવી શકે છે. બીજું ખાસ એ જણાવવાનું છે કે આ યોજના જે રોજે રોજ આપણે ડ્રાઇવિંગ કરતા વ્યક્તિઓ છે કે જેઓ સતત અકસ્માતના ભયથી હોય છે, તેઓને આ યોજનાનો લાભ લે તો માન લો કોઈક આકસ્મિક મૃત્યુ થાય ત્યારબાદ એમના કુટુંબના મોભ સમાજ જે વ્યક્તિ ગયા છે એમના સપોર્ટ માટે રૂપિયા 40 લાખનું કવરેજ આ મદદરૂપ મળી શકે છે. એમને કુટુંબને સૌથી મોટો સપોર્ટ મળી શકે છે. એટલે આજનો જે કાર્યક્રમ છે એ ભારતીય સ્ટેટ બેંકની વિવિધ યોજનાઓમાંની આ એક યોજના છે, વ્યક્તિગત અકસ્માત યોજના, જેમાં રૂપિયા 2000 રૂપિયા ભરણું ભરી, પ્રીમિયમ ભરી અને રૂપિયા 40 લાખનું કવરેજ આપતી એકમાત્ર આ યોજના છે. તો સર્વને નમ્ર નિવેદન છે કે આ યોજનાનો વધુમાં વધુ લાભ લે અને તમારું જીવન સુરક્ષિત બનાવે. જય હિન્દ, જય ભારત.